15 વર્ષથી પાલેજમાં જૂના અને જાણીતા computer, laptop, CCTV camera service, printer repairing તેમજ નવા અને જૂના કોમ્પ્યુટર લે વેચ કરનાર. એડમિશન ફોર્મ તેમજ તમામ સરકારી ફોર્મ ઓનલાઈન ભરી આપવામાં આવશે.
પર ડભોઈથી ઈદની પૂર્વ સંધ્યાએ બજારોમાં ખરીદી કરવા મુસ્લિમ બિરાદરો, મહિલાઓ, પુરુષો ઉમટી પડ્યા હતા. સવારે શહેર તાલુકાની વિવિધ મસ્જિદોમાં ઈદગાહ સહિત ઈદની નમાઝ અદા કરી સાથે ગરીબ વિધવા પરિવારોને ઈદની ખુશીમાં સામેલ કરવા જાનવરની કુરબાની કર્યા બાદ ત્રણ હિસ્સામાં તકસીમ કરી જીવન જરૂરિયાતની ચીજવસ્તુઓનું વિતરણ કરવામાં આવ્યું. તેમજ સવારે કબ્રસ્તાન તેમજ વિવિધ દરગાહ પર ફૂલ ચાદર ચડાવી પૂર્વજો માટે દુઆઓ ગુજારવામાં આવી હતી. બાદમાં નવા પોશાકો પરિધાન કરી વિશેષ વાજિબ નમાઝ અદા કરવા ઈદગાહ મેદાન તેમજ વિવિધ મસ્જિદોમાં ઈદ ઉલ અઝહા બકરા ઈદની નમાઝ અદા કરી દેશમાં કોમી એકતા અને ભાઈચારો જળવાઈ રહે, દેશની પ્રગતિ સાથે વરસાદ પણ સારો પડે એવી દુઆઓ ગુજારી હતી. તાલુકાના ચાંદોદ, માંડવા, ભીલાપુર, ચનવાડા, મોતીપુરા, સિંધિયાપુરા, સેગુવાડા, કુંઢેલા, કાયાવરણ, અકોટી, તેનતલાવ સહિત ગામોમાં ઈદની વિશેષ નમાઝ અદા કરવામાં આવી હતી. ડભોઈ ઈદગાહ મેદાન ખાતે મૌલાના અનવર અશરફીએ ઈદ ઉલ અઝહા બકરા ઈદની નમાઝ અદા કરાવી હતી. તેમજ ડભોઈની વિવિધ મસ્જિદોમાં પણ વિશેષ નમાઝ મુસ્લિમ દ્વારા અદા કરી એકબીજાને છાતી સરસો ભેટી મુબારકબાદ પાઠવી હતી. આ પ્રસંગે ડભોઈ શહેર કાઝી સૈયદ સૈફુદ્દીન સાહેબ ઉપસ્થિત રહ્યા હતા, જ્યારે એકબીજાને ગળે મળીને ઈદ મુબારકબાદી પાઠવવામાં આવી હતી. શાંતિપૂર્વક ઈદનો તહેવાર મુસ્લિમ બિરાદરોએ મનાવ્યો હતો. આવો જાણીએ મૌલાના અનવર અશરફી શું કહેવા માંગે છે.
अस्सलामु अलैकुम वरहमतुल्लाहि वबरकातुहू। आलम इस्लाम को आज तारीख 7/6/2025 को ईद उल अज़हा का दिन मुबारक हो कि आज का ये दिन अल्लाह के बंदों को अल्लाह की तरफ से एक इनाम का दिन मिला है, जिस दिन में अल्लाह के बंदे ईद की नमाज अदा करने के बाद साहिब इस्तिताअत लोग अपनी कुर्बानियाँ अल्लाह की राह में पेश करते हैं। अल्लाह रब्बुल इज़्ज़त की बारगाह में दुआएं कि मौला ताला हर एक की नमाज को, हर एक की कुर्बानी को अपनी बारगाह में कबूल फरमा ले और आलम इस्लाम को आज का दीन खूब खूब बरकतें नसीब फरमाए और आज के इस दीन के सदक़े में अल्लाह पाक हम सबको, आलम इस्लाम को और हिंदुस्तान को बिलखुसूस इत्मीनान और सुकून की ज़िंदगी नसीब फरमाए। मौला ताला की बारगाह में दुआ कि मौला ताला हम सबको आज के बाबरकत दीन के सदक़े में भाईचारगी और मोहब्बत एक दूसरे के दिल में पैदा करने की तौफीक अता फरमाए। अस्सलामु अलैकुम वरहमतुल्लाहि वबरकातुहू।
ગુજરાતના અગ્રીમ અખબારોમાં આપની કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માટે સંપર્ક કરો. જાહેરાત વ્યાજબી ભાવે પ્રસિદ્ધ કરી આપવામાં આવશે.